નવસારી જિલ્લાના જલાલપોરના રાઠોડ પરિવારના અંગદાનના માનવતાવાદી અભિગમથી ત્રણને મળશે નવજીવન.
પ્રાપ્ત વિગતો અનુસાર, નવસારી જિલ્લાના જલાલપોરના મોટી મેલણ ફળિયા ખાતે રહેતા 45 વર્ષીય ધનકીબેન છનાભાઈ રાઠોડ એક મહિના પહેલા ખેતી મજૂરી કરતી વેળાએ પડી જવાથી માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. માથાના ભાગે ઈજા પહોંચતા નવસારી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે રેફર કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તબિયત સ્વસ્થ થવાથી ડિસ્ચાર્જ કર્યા હતા. આ અકસ્માતમાં માથાના ભાગે ઈજા થવાથી થોડા દિવસ બાદ ફરી ગભરામણ અનુભવતા નવસારી સિવિલમાં સારવાર અર્થે દાખલ થયા હતા. ધનકીબેનની હાલત વધુ ગંભીર જણાતા તારીખ 10મી જૂને વધુ સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં surat નવી સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં તબિયત લથડતા આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા, જ્યાં 2 દિવસની સઘન સારવાર બાદ તારીખ 12મીએ મોડી રાત્રે RMO doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, neurosurgeon doctor Keyur Prajapati, neurologist doctor Jay પટેલે બ્રેનડેડ જાહેર કર્યા હતા. રાઠોડ પરિવારને શોટોની ટીમના ડોક્ટર કેતન નાયક, ડોક્ટર નિલેશ કાછડિયા, gujarat નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા, કાઉન્સેલર નિર્મલા કાછુડે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. પતિ છનાભાઈ ચુનાભાઈ રાઠોડે દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે ભારે હૈયે સંમતિ આપી હતી. સ્વર્ગીય ધનકીબેનને જાગુબેન, શારદાબેન, વનિતાબેન એમ ત્રણ દીકરીઓ તથા ભુલાભાઈ પુત્ર છે. આજે બ્રેન્ડેડ સ્વર્ગીય ધનકીબેનના લીવર અને બે કિડની અમદાવાદની આઈકેડી હોસ્પિટલમાં લઈ જવાયા હતા. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ, સિક્યુરિટી સ્ટાફ, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાનમાં જહેમત ઉઠાવી હતી. નવી સિવિલ તંત્રના સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે 66મું અંગદાન થયું હતું.